બનાસકાંઠામાં ક્રેન અડફેટે આવ્યો બાઇક સવાર. પાલનપુરમાં અકસ્માતની હૃદયદ્રાવક ઘટના બની. હાઈવે પર ઉભેલા બાઇક સવાર પર ક્રેન ચઢાવી. ઘટનામાં ગંભીર રીતે યુવક ઇજાગ્રસ્ત થયો છે. ઇજાગ્રસ્ત બાઇક સવારને હોસ્પિટલમાં સારવાર માટે પણ ખસેડવામાં આવ્યો છે. આ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. બનાસકાંઠાની આ ઘટના કે જ્યાં એક બાઇક સવાર ક્રેન અડફેટે આવ્યો. પાલનપુરમાં અકસ્માતની આ હૃદયદ્રાવક ઘટના બની છે. હાઈવે પર ઉભેલા બાઇક સવાર પર ક્રેન ચાલકે ચઢાવી દીધી. ઘટનામાં યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. ઇજાગ્રસ્ત બાઇક સવારને હાલ હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. આ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં એક બાઇક સવાર હાઈવે પર ઉભેલો પણ દેખાઈ રહ્યો છે અને પાછળથી ક્રેન આવી રહી છે. આ સીસીટીવી ફૂટેજ તેના હાલ આ બાઇક સવારને સારવાર માટે ખસેડાયો છે. અને આજ મુદ્દે સંવાદદાતા મોગજી ફોન લાઈન પર છે. મોગજી, બનાસકાંઠામાં ક્રેન અડફેટે એક બાઇક સવાર આવ્યો, સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. અત્યારે શું વધુ અપડેટ?
જી વૈભવી, બનાસકાંઠાના પાલનપુર ખાતે હાઈવે ઉપર ક્રેન ચાલકે બાઇક ઉપર બેઠેલા વ્યક્તિને અડફેટે લીધો હતો. અચાનક જે ક્રેન ચાલક હતો તે આવી રહ્યો હતો અને બાઇક લઈને એક યુવક ઉભો હતો, ત્યારે જે ક્રેન ચાલક હતી તે બાઇકને અડફેટે લીધો હતો અને તે દરમિયાન યુવક નીચે આવી ગયો હતો. જોકે સદનસીબે આ ઘટનામાં યુવકનો આબાદ બચાવ થયો છે, પરંતુ સમગ્ર ઘટનાના સીસીટીવી જે સામે આવ્યા છે તે હૃદયદ્રાવક સીસીટીવી અત્યારે જોવા મળી રહ્યા છે. અને આ સમગ્ર જે ઘટના પાલનપુર હાઈવે ઉપર જોવા મળી હતી અને જે ક્રેન ચાલક છે તે જોયા વગર ક્રેન હંકારી રહ્યો હતો અને અચાનક જે બાઇક સવાર ઉભો હતો તેના ઉપર ક્રેન ચડાવી દીધી અને ત્યારે આ ઘટના ઘટી હતી અને તેના સીસીટીવી સામે આવે છે. જોકે સદનસીબે આ યુવકનો આબાદ બચાવ થયો છે અને તેને ગંભીર ઈજાઓ પહોંચતો ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. જી
બિલકુલ, આભાર મોગજી તમામ જાણકારી માટે.